નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ તાલુકાના કતકપુરા ગામના ગ્રામજનો તેમજ સમસ્ત કતકપુરા સનાતન સમિતિ દ્વારા મહેમદાવાદ મામલતદાર કચેરી ખાતે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા મામલતદારશ્રીને આપવામાં આવ્યું હતું આવેદનપત્ર. ગ્રામજનો દ્વારા મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે મહેમદાવાદ શહેરમાં કતકપુરા ગામની પાછળ સંપૂર્ણ હિન્દુ વિસ્તારમાં ખ્વાજા રેસિડેન્સી 2 નામની સ્કીમ પાડી માલ મિલકત ખરીદી મુસ્લિમ વિસ્તાર વધારવા સામે વિરોધ તથા લવ જેહાદ અને લેન્ડ જેહાદ જેવી આતંકી પ્રવૃત્તિ સામે બંધારણીય રક્ષણ હેતુ મહેમદાવાદ વિસ્તાર અને શહેર ગ્રામ્યને તાત્કાલિક અશાંત ધારા હેઠળ જાહેર કરવા બાબતે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને રજૂઆત કરી કતકપુરા ગામની શાંતિ ન ડહોળાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, જેને લઈને મામલતદારશ્રીને રજૂઆત કરી આપવામાં આવ્યું હતું આવેદનપત્ર. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ પટેલ રાજકમલ દિનેશભાઈ છે.
કયું ગામ છે?
કતકપુરા ગામનો રહેવાસી છું.
આજે મોટી સંખ્યામાં તમારા ગામના લોકો મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત થયા છે, શું કહેવા માંગો છો?
અમે અશાંત ધારા મુજબ અમારા ગામમાં ખ્વાજા રેસિડેન્સીનું પ્લોટિંગ થયું છે અને તેના અનુસંધાનમાં અમે આવેદનપત્રમાં આપવા માટે મામલતદાર કચેરી હાજર થયા છીએ.
શું સમસ્યા થાય એના લીધે, શું તકલીફ થાય?
અમારા ગામમાં અમારા ગામ સિવાય બીજા બહારના મુસ્લિમ લોકો રહેવા આવે છે, જે અમદાવાદમાં ચંદોડા તળાવ પર જે તૂટેલું છે બધું, એની પબ્લિક અમારા ગામમાં આવવાની કોશિશ કરે છે. એને રોકવા માટે અમે અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
એટલે તમારા કહેવા મુજબ કતકપુરા ગામની અંદર બીજી જ્ઞાતિના લોકો દ્વારા બાંધકામ કરવામાં આવ્યું છે, સ્કીમ પાડવામાં આવી છે, જેને લઈને કોઈ અકૃત્યો થાય, અસામાજિક તત્વોનું કંઈક દૂષણ ઉત્પન્ન થાય અને અશાંત ધારાના કાયદા મુજબ હિન્દુ વિસ્તારની અંદર મુસ્લિમ લોકો આ રીતનાનું ભારે બાંધકામ ન કરી શકે તેના વિરોધમાં આપ સૌ એકત્રિત થઈને કતકપુરા ગામના મામલતદારશ્રીને રજૂઆત કરવામાં આવે છે.
બરોબર છે.
આગામી સમયમાં શું પગલાં લેશો?
આગામી સમયમાં અમારે બાકી જે ભૂખ હડતાલ કે ગમે તે કરવાનું થાય એ કરીશું, પણ અમે અમારા ગામમાં આ કોઈ પ્રોજેક્ટ ચાલુ નહીં થવા દઈએ અને કોઈ બહારના વ્યક્તિને નહીં ઘૂસવા દઈએ.
આ પ્રોજેક્ટ જે પ્રોજેક્ટ કરી રહ્યા છે એમનું શું નામ છે અને શું પ્રોજેક્ટ છે?
ખ્વાજા રેસિડેન્સી નામનું એમનો પ્રોજેક્ટ છે. નામ એ તો જાહેર કર્યું નથી, પણ એમનો ફોન નંબર અને એમના બેનરને એવું છાપ્યું છે અમને, અને અત્યારે ત્યાં આગળ પાટાને એવું પાડી અને પ્લોટિંગ કરેલું છે.
એટલે શું બાંધકામ કરશે અમે લોકો?
રેસિડેન્સી માટેનું બાંધકામ કરેલ છે.
એટલે કોઈ પ્લોટ સિસ્ટમ કે ફ્લેટ સિસ્ટમ એવું કંઈ કરવાનું?
અત્યારે પ્લોટિંગ પાડેલું છે, હજુ બાંધકામમાં ખાલી એક ઓફિસ બનાવેલી છે.
એટલે તમારા કહેવા મુજબ તમારા ગામ લોકો એકત્રિત થઈને અશાંત ધારાના કાયદા મુજબ આનો વિરોધ કરી રહ્યા છો?
હા.